ગુજરાતમાં કારગિલના યુદ્ધમાં શહીદ થયેલા જવાનોના નામે રૂપિયા ઉઘરાવીને પૈસા ચાઉ કરી જવાનો મામલો સામે આવ્યો છે, જેને લઈને 24 વર્ષ બાદ કોર્ટના આદેશ પછી છેતરપિંડીની પોલીસ ફરિયાદ નોંધાઈ હતી. 1999માં કારગિલના યુદ્ધ વખતે શહીદ થયેલા ભારતીય સૈનિકો માટે North Zone the Federation of Gujarat State Chemist and Druggist એસોસિએશને લોકો તથા વેપારીઓ પાસેથી પૈસા એકઠા કર્યા હતા. તે સમયે લોકોએ શહીદો માટે છૂટા હાથે દાન કર્યું હતું. પાટણના એક વકીલ પંકજ વેલાણીએ પણ તેમાં 5,000 રૂપિયાનો ફાળો આપ્યો હતો. આ ફંડ માટે મહેસાણા કોઓપરેટિવ બેંકમાં ખાતું ખોલાવાયું હતું. પાટણના જ વકીલ પંકજ વેલાણી એ અગાઉ ફરિયાદ નોંધાવાઈ હતી કે શહીદો માટે એકઠા કરેલા આ નાણાંને ફંડમાં નહીં આપીને સરકાર સાથે છેતરપિંડી આચરવામાં આવી છે. બેંક એકાઉન્ટ પણ નકલી દસ્તાવેજોના આધારે ખોલાયું છે અને 50 લાખ રૂપિયા ચાઉ કરી લેવામાં આવ્યા છે.
મારું નામ પંકજ વેલાણી, હું પાટણનો રહીશ છું અને વ્યવસાય વકીલ છું. હકીકત એમ છે કે સને 1999માં મારો દવાનો બિઝનેસ હતો અને તે વખતે હું North Zone Federation, Patan Chemist Association અને Federation of Gujarat State Chemist એસોસિએશનનો સભ્ય હતો. અને એ વખતે આપણા દુશ્મન દેશ પાકિસ્તાને આપણી ઉપર, આપણા ગૌરવશાળી દેશ ઉપર ચડાઈ કરેલી અને કારગિલ યુદ્ધ થયેલું અને કારગિલ યુદ્ધમાં કેટલાય આપણા શહીદો, વીર જવાનો શહીદ થયેલા અને એમના પરિવારને મદદ કરવા સારું ફંડ ફાળો આ એસોસિએશન દ્વારા એકત્રિત કરવામાં આવેલો અને 1999માં જે ફંડ ફાળો 50 લાખ રૂપિયા જેટલો એકત્રિત કરવામાં આવેલો, એ ફંડ ફાળો વીર જવાનોના પરિવારને નહીં સોંપી આ એસોસિએશનના તહોમતદારોએ ફોજદારી ગુનો કરેલો હોય મેં Patan City A Division police સ્ટેશનમાં એફઆઈઆર નોંધાવેલ છે. શરૂઆતમાં મારી પાસે પુરાવો નહોતો, 2019માં પુરાવો મળી આવતા નામદાર કોર્ટે એફઆઈઆર દાખલ કરવાનો હુકમ કરેલો છે અને જે પૈકી આ જે તહોમતદારો છે એ 4 તહોમતદારોની આગોતરા જામીન અરજી નામદાર સેશન્સ કોર્ટે નામંજૂર કરેલી છે. નામદાર સેશન્સ કોર્ટે ગુનાની ગંભીરતા અને એમની તપાસ માટે પોલીસ કસ્ટડીની જરૂરિયાત હોય નામંજૂર કરેલી છે અને એક તહોમતદાર ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ ભરત મફતલાલ મોદીની મંજૂર કરેલી, એ પણ પોલીસ સમક્ષ સહકાર આપતા નથી અને તપાસના કામે હાજર રહેતા નથી. અને મને એવી માહિતી છે કે પોલીસે એમના જામીન કેન્સલ કરવા માટે પણ તાજેતરમાં કાર્યવાહી કરેલ છે.